अरे वाह, ये हुई ना बारिश वाली बात। देखो, मैं दिखाती हूँ कितनी बारिश आ रही है, फिर भी मैं शूटिंग के लिए निकल चुकी हूँ। कितना सारा पानी है, बहुत सारा पानी है। इस तरफ से ही पानी पानी। અને ગાજે પણ છે, વીજ પણ છે. હા, મારા રાણપરનો વરસાદ હો. આટલો ધોમ વરસાદ આવે છે તો પણ હું શૂટિંગ માટે નીકળી ગઈ છું. તો પ્લીઝ એક લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ. હજી પણ આગળ જઈને બતાવું. ફૂલ પાણી આવે છે. અરે, અહીંયા તો પાણીનું કેટલું જોર જોરથી આવે છે. તો ચાલો આગળ જઈને જોઈએ, હજી ઘણું બધું પાણી આવે. વાહ, શું વરસાદ છે!